વડોદરાના રાજવી પરિવારનું રાજનિવાસ લક્ષ્મી વિલાસ પેલેસ છે. પ્રત્યેક વર્ષ રાજમહેલના ભવ્ય દરબાર હોલમાં 2 સદીથી ઉપયોગમાં લેવાતા ખેરના લાકડાની પીઠિકા પર વિઘ્નહર્તા દેવને ભક્તિભાવપૂર્વક બિરાજમાન કરવામાં આવે છે. તે પ્રમાણે રાજપુરોહિત પવિત્ર મંત્રોચ્ચાર અને વેદ શ્લોકના ગાન સાથે રાજમહેલના દાદાની સ્થાપના કરાવી, ત્યારે ગાયકવાડી રાજ પરિવારે ઉમંગભેર દાદાના દર્શન પૂજન કર્યા હતા.
વડોદરાના રાજવી પરિવારના ગણેશ 1939થી એક જ પ્રકારની મૂર્તિ બને છે. ભાવનગરથી મંગાવેલી માટીની પ્રતિમા સ્વરૂપમાં બનાવવામાં આવે છે. રાજવી પરિવારમાં બિરાજમાન થતા ગણેશની પ્રતિમા ખૂબ જ ખાસ હોય છે. વડોદરાનો એકમાત્ર ચૌહાણ પરિવાર રાજવી પરિવાર માટે ગણપતિ બનાવે છે. જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોનું માર્ગદર્શન સયાજીરાવ મહારાજે લીધું હતું. પહેલાં તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીને બતાવ્યું હતું. પ્રતિમાના નિયમો નક્કી કરાયા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વ કૃષ્ણરાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરાવવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી જ એટલે કે આજ સુધી વર્ષોથી આ ગણેશોત્સવમાં આવી જ પ્રકારની પ્રતિમા બનાવવામાં આવે છે. ઉપરાંત તેનું વજન પણ નક્કી થયેલા પ્રમાણે 90 કિલો રાખવામાં આવ્યું છે અને તેની ઊંચાઈ પણ વર્ષોથી નક્કી કરાયેલી 36 ઇંચ રાખવામાં આવે છે. અખાત્રીજના દિવસે રાજમહેલથી 200 વર્ષ જૂનો ખેર લાકડામાંથી બનાવેલો પાટલો મૂર્તિકાર પાસે મોકલવામાં આવે છે. તેના પર ગણપતિ બિરાજમાન થઈને મહેલમાં આવે છે. રાજમહેલના ગણપતિ વડોદરાના લોકો માટે દાયકાઓથી દર્શનીય બની રહે છે.
એક શુભ દિવસ છે અને બધા જ વડોદરાના વાસીઓને અમારા પરિવાર તરફથી હું બધાને એક શુભકામનાઓ મોકલું છું. આજે સારો દિવસ છે. આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે.
અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે. સયાજીરાવ મહારાજના પણ પહેલાં સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે. અને આ ગણેશજીની સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે.
જે રીતે બાપાની વર્ષો જૂની પરંપરા છે અને આપણે જે સ્થાપનમાં જોડાવ છે, વડોદરાની જનતા માટે પણ લક્ષ્મીવિલાસના પેલેસના દ્વાર ખોલવામાં આવે છે, ત્યારે આ વખતેનો આપણો નિર્ણય લીધો છે?
ના, દર વર્ષે અમારા પેલેસ જે મેનેજમેન્ટ છે એ નિર્ણય કરશે દિવસો જોઈને. પણ દર વર્ષે જેવા પણ દર્શન માટે અમે દિવસોને, તારીખોને, ટાઈમ બધું બહાર પાડશું. પણ જરૂર દર વર્ષે જેમ બધાને એક મોકો મળશે અહીંયા આવવાનું અને બાપાનું દર્શન કરવા માટે.
જે રીતે વડોદરામાં પૂર આવ્યું હતું, બાપાના સાથે હું શું પ્રાર્થના કરતા?
એક પ્રાર્થના કરીએ કે આ છેલ્લું પૂર હતું અને આના પછી આવી પરિસ્થિતિ વડોદરામાં ના આવે એટલી ઈચ્છા કરું છું.